શીળસ એટલે કે urticaria. શીળસ શરીર પર નીકળે એટલે લાલ ફોલ્લા થઈ જાય છે, ઢીમચાની જેમ ઉપસી જવું અને ખંજવાળ આવે છે. શીળસ ઉનાળામાં અને ચોમાસું શરૂ થાય તે પહેલાના દિવસોમાં થતું હોય છે. શીળસ શરીર ઉપર માત્ર પંદરથી વીસ મિનિટ જ રહે છે, પછી ઓટોમેટિક તે બેસી જાય છે. પણ આ સમય દરમિયાન ખૂબ જ ચુભન જેવું મહેસૂસ થાય છે અને ખૂબ જ ખંજવાળ આવે છે. જે લોકોને વારંવાર શીળસ નીકળતું હોય તેવા લોકોએ શીળસને તાત્કાલિક બેસાડવા માટે એક ઘરેલું ઉપાય કરી શકે છે. અડધી ચમચી મરીનો પાવડર, અડધી ચમચી ઘી અને સાકર, આ ત્રણેયને મિક્સ કરીને જે મિશ્રણ બને તેને તમારે ખાઈ લેવાનું છે. તરત જ શીળસ બેસી જશે. શીળસવાળા વ્યક્તિઓએ આથાવાળું, ખાટું, શીંગ કે ચણા ખાવાના નથી. આ તો થયો ટેમ્પરરી ઈલાજ. જો તમારે હંમેશ માટે શીળસને સારી કરવી હોય તો નીચે લિંક આપી છે તે વીડિયો જરૂરથી જોઈ લેજો. તેમાં શીળસ મટાડવા માટે ડોક્ટર દ્વારા આપવામાં આવતી એલોપેથિક અને આયુર્વેદિક ઈલાજ બતાવવામાં આવ્યો છે.